એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે. મારા દીપકભાઈની મોજ હા, મોજ હા.
હા જોધાણા નગરી હા.
એ હા દીપકભાઈની મોજ હા, મોજ હા. રણો જાગરતી
આવો આવો.
એ હા મારો જોધપુર નગરે હા, નગરે હા.
તમે રાય રે હાજી એવા આવીને જોડાવો રે મન જોદાણાની દેલથી રે.
હા બાદશાહ, પણ જોઈ લે મારો પીરના અંજવાળા પીરા બાદશાહ.
પ્રભુજી
જેનો અવાજ આવી રહ્યો છે બાદશાહ.
એ વેલી કરવા આવી વાત રે હાજી હાજી. હરજી રે પુરાણા ને એવી જોદાના
અને આજે મારો રામદેવ પીર ઘોડો હાથ તો કરતો હોય પણ કેવી રીતે હાથ તો કરતા હોય? હા મારા વીરા હા, મારા વીરા હા.
હાલ વીરા હાલ, તારો હરજી પુકાર કરે છે વીરા. કોઈને વસવાની દીધેલા વીરા બુરાઈ નો જાય વીરા. હા વીરા, તારો હરજી પુકાર કરે છે. હા બાદશાહ,
મારો રણુજાનો રામ
આવા ઘોડલે ખેલંતા રે મેં તો દીઠા રામા પીર ને રે. એ હા વીરા હા, એ હા વીરા હા.
હાલ વીરા હાલ, તારો હરજી પુકાર
અને હવે ભુજીને હવે ભુજીને હવે હર ભુજીને
વાયદો આપીને વિસરાય ન જાય વીરા.
પાર રે
લીધેલા બોલ ભૂલી ન જવાય વીરા.
આવા ઘોડલે ધરણદારે આ તો દીજા રામા પીર ને જય જય રામા પીર.
એવી વધાયો સુણીને રે એથી માનવ મેલો યો મજો રે.
અને જોવા હવે કાય વીરા જોવા રે
તારે શેની બીક છે વીરા?
જોવા તારા હવે હવે દીદાર રે આજી આજી આવા ઘોડલિયા
હા વીરા, તારે અરજી પુકાર કરશે વીરા.
તારે રામા પીર ને
તારે અરજીને માર સાર નથી થતો.
અને હર ભુજીને હવે ભુજીને અરે ફૂજીને પાર રે હાજી હાજી એ ગુરુ તારો પાર
હા વીરા,
પાયો.
કાલે મારે તારો કોઈ વિશ્વાસ નહીં કરે વીરા. સતના પારી કે લે વીરા. એ જો મને મારો પીર આવ્યો છે ગુજરાત.
એ જે તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો.
હા વીરા, મારાથી માર સહન નથી થતો વીરા.
માલી એ ઘડી તમે રે તારો તો એ અમે તરીએ એ હા પીરજી હા.
શાંત થા વીરા હરજી, શાંત થા. હા વીરા, શાંત થા વીરા.
હા હા બાદશાહ, તું કહેતો ને કે તારો પીર કેવો છે મારે જોવો છે બાદશાહ, પણ જોઈ લે તારી સામે મારો પીર આવી ગયો છે બાદશાહ.
હા ગોવાળ, જો તારો પીર આવ્યો હોય તો એને કહી દે કે એની નવ નવ દેવીઓને સોડાવી અને મારી જોધપુર નગરીની માલિપાથી ચાલ્યો જાય.
અરે નહીં બાદશાહ નહીં, તારી ભૂલ થાય છે, પણ હું જે એમ કહું છું કે મારી પીરની શરણે નમી જા, તારા અઢારે ગુના માફ કરી દો બાદશાહ.
અરે જગતમાં કોઈ એવી શક્તિ નથી, સાંભળી લે ગોવાળ, કે બાદશાહની સામે આવે.
હા હા બાદશાહ, તું કો પીર ને કેવા બાદશાહ, હજા મારી શરણમાં વયા તારા બધા ગુના માફ કરી દો બાદશાહ.
આવ તપસ્વી, જગતની માલમાં જો પીર હોય તો જોધાણાનો બાદશાહ.
નહીં નહીં બાદશાહ, તારી કઈક ભૂલ થતી હશે બાદશાહ. પીર હોય તો આ તારી સામે હિન્દુઓ પીર ઉભો બાદશાહ.
તો હા તપસ્વી, એમ ખબર ના પડે. પ્રધાનજી ક્યાં સારો મરી ગયો? ઉભા રહા. ઓલો ગોવાળ કહેતો હતો કે મારો પીર મારો પીર ધખી રહ્યો છે. અરે એનો પીર આવ્યો છે અને એને બતાય કે જોધાણાના બલિદાનમાં કેટલી તાકાત છે.
હું ગોળ કેતો
હું કેતો ગોવાળ
ગોવાળ એમ કહેતો કે મારો પીર આવે છે, તો એનો પીર આવ્યો છે.
તો આવ્યો હોય બે ભાઈ હેપી ને વિયા જાય, બીજું આપણે શું? છૂટા થવા જાઓ.
પ્રધાનજી, અરે યુદ્ધ સર આવજે.
હા,
અરે પ્રધાનજી, કેમ પાછો પડે? હા, કેમ પાછો પડે?
એ ના નતા ઉભા.
એ તો મેં જોયું ડમરીમાં બહાટી બોલતી એવું લાગતું હતું મને. તો તું જ હતો ને?
એ તો બાપુ ભી પાડે એટલે મેં તો છૂટું જવા દીધું કે વાગે બાગે લોહી નહીં થાય.
પાકું તારું પાછો પડતો નહીં, હાલ ઉપર.
બાપુ તમારી હારે રેવી ને
હા હા
એટલે છેલ્લે છેલ્લે ભીમાં બહુ આવી જાય છે.
પ્રધાનજી, મર્દાનગીની વાત જ ઈ છે.
હા
સાંભળી લે, મર્દાનને મરદને ભીં જ પડે, એમાં
બાપુ, ઘડેકમાં લાંદો કાઢ નાખે બારો
તોય ન પડતો. જા તું તાર.
એમ.
હા,
પણ તમે વશમાં ન આવતા એના બદલે તમે કામ આવી જાઓ છો.
કાંઈ વાંધો નહીં, યુદ્ધે સર. અને મોડું મોડું થાય પછી એમાં વાર ન લગાડવાની હોય.
તમે આમ શેટા ઉભા.
એટલે આપના કિલોમીટર હવે પૂરા થઈ જાય.
અરે પ્રધાનજી,
અરે તમારામાં બળ હોય તો જાવ ને. ઘડીએ ઘડીએ પ્રધાનજી પ્રધાનજી, હું તમારા કામ લગાડી દેવો છે.
તને તારે ખબર પડી? અરે કાયર, એ જોધપુર નગરી છે, સાંભળી લે. આ તો કંઈક આવ્યો ને કંઈક ગયા,
અરે કાયર તમે છો, તમે જાવ ને ત્યારે ખબર પડે. આ તો આડા રે ભડાકો કરે છે.
તમને ખબર નથી હજી. સાંભળી લે ગોવાળ,
મને બધી ખબર છે એની ઘોડે. હા
અને સાંભળી લે પ્રધાનજી,
હા,
તો અત્યારે અત્યારે મારું રાજ્ય છોડીને તું નીકળી જા. કાયર, તારું કામ નહીં આ જોધાણાના બાદશાહ રે.
અરે આવા માર ખાવા આવા રાખજો રે કોણ
તો મેં જોયું તું.
કાસુ પાકું ધાન હદે આ હદે. આ તો ખીચડી ખાધી છે ને એટલે દયા આવી ગઈ ને ભોડું કરે નોખું.
એટલે આપણે તમારે કોઈ નથી રહેવું. તમે તો ઓલા બોકડા ઘોડે કરો તો ખવડાવો પીવરાવો તાતો માતો કરીને કાપીને હલાલ કરી નાખો. એટલે આપણે રામાપીર બાજુ વીયું જવું. અરે રામાપીર મને માફ કરો. એટલે બાપા જેનું છોકરું રોતો એ ઘરે જઈને સંભાળી લઈ લો. એ રામાપીર અમને માફ કરજો. આ પાપી એની વાજે ચડીને મેં નવ નવ જોગણીઓને બહુ હેરાન કરી છે.
નીકળ નીકળ, હાલ, છોકરાઓનું કામ નહીં.
એ તો બાપુ છોકરા હોય ને ત્યારે જ બધું થાય, નક તમે એના ખુરશીમાં પીડાય રહ્યો.
મને ખબર નથી, અરે મને ખબર નથી કાયર કે તું આમ રોવા મળી જશે. નીકળ.
હવે તમે ગમે એ કહેશો કે આ માયદો તોય વિયો જ જવાનો છે.
તો હા તપસ્વી, હોશિયાર થઈ જા.
હા બાદશાહ, હોશિયાર થઈ જા.
હા ગોવાળ, મને આમાંથી બસાય. બોલો રામા પીરની, રણનારાયણ હિન્દુઆ પીરની.